Adajan લાલજીનગરની બાજુમાં ગણેશ પાર્ક સોસાયટીમાં રહેતા અડાજણ ગોત્રા વોર્ડના ભાજપના મહિલા કોર્પોરેટરના ઘરમાંથી ચૌદ પોઈન્ટ ઓગણીસ લાખ રૂપિયાની દાગીનાની રોકડ ચોરી થવાની ફરિયાદ અડાજણ પોલીસ મથકે નોંધાઈ ગઈ છે. સુરતના અડાજણમાં ગણેશ પાર્ક સોસાયટીમાં રહેતા એકાવન વર્ષીય વૈશાલીબેન શાહ SURAT મહાનગરપાલિકાના વોર્ડ નંબર અગિયાર અડાજણ ગોરાટના કોર્પોરેટર છે. દીકરી શિવાનીના લગ્ન પ્રસંગમાં પહેરવા માટે તેઓ ઘરેણાં બેંકના લોકરમાંથી લાવી કબાટમાં મૂક્યા હોય, જે સમય દરમિયાન એક અજાણ્યો ઈસમ રોકડ દાગીનાની ઉઠાંતરી કરી ફરાર થઈ ગયો. કુલ રકમ ચૌદ લાખ જેટલી હોય ચોરી થયા હોવાનું બીજા દિવસે પણ પરિવારજનોના ધ્યાને આવ્યું હતું, જે મામલે પોલીસને જાણ કરાઈ. પોલીસે ઘટનાસ્થળ પર પહોંચીને તપાસ પણ શરૂ કરી છે. Bureau report, Channel Eye Witness.